તો Dang જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે પૂર્ણા, અંબિકા, ખાપરી અને સર્પગંગા જેવી મુખ્ય નદીઓ સહિત અનેક નાળાઓ છલકાઈ ગયા. ભારે વરસાદના પગલે જિલ્લાના અનેક કોઝવે ઉપરથી પાણી વહેતું થયું, જેના કારણે વઘઈ, સાપુતારા સહિતના મુખ્ય માર્ગો પર વાહન વ્યવહાર અવરોધાયો છે. ગ્રામજનો જીવના જોખમે કોઝવે પસાર કરતા જોવા મળ્યા. તો પાણીમાં ધસમસતા પ્રવાહમાં તણાતા સાથીદારે બચાવ્યો હતો. જિલ્લા વહીવટીતંત્રએ કોઝવે પરથી પસાર ન થવા અપીલ કરી છે, તેમ છતાં લોકો કોઝવે પરથી પસાર થઈ રહ્યા છે. વઘઈ તાલુકાના નિંબારપાડા ગામે કોઝવે પસાર કરતા આધેડ તણાયો હતો. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા પાંડુ. પાંડુ, આધેડ તણાયો હતો, શું વિગતો મળી રહી છે? તો કોઝવે પરથી પસાર થતા એક આધેડ તણાયો હતો, પરંતુ ત્યાંના લોકોએ તેને બચાવી લીધો. સાથે તંત્રએ કહ્યું છે કે આવી જગ્યાએથી પસાર ન થવું જોઈએ, તેમ છતાં પણ લોકો અહીંથી પસાર થાય છે. વધુ વિગતો માટે જોડાયેલા છે સંવાદદાતા પાંડુ. પાંડુ, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
જી, સાપુતારા સહિત ઉપરવાસમાં ભારે વરસાદના કારણે અંબિકા નદી ઉફાન પર વહી રહી છે અને જેના કારણે એના કેચમેન્ટ વિસ્તારમાં આવેલ નડક ચોણથી ઘોડવહળ અને માનમોડી નિંબારપાડા વિસ્તારમાં કોઝવે પરથી પસાર થઈ રહેલ એક પશુપાલક તણાઈ ગયો હતો, જેને મહા મહેનતે અન્ય એક સાથી દ્વારા એને ઉગારી લેવાયો હતો. આ સાથે જ આજે વરસાદ સતત વરસી રહ્યો છે અને જેના કારણે અંબિકા, પૂર્ણા, ખાપરીમાં પણ ભારે પૂર જોવા મળી રહ્યો છે અને જેના કારણે અનેક કોઝવે ઉપર પાણી ફરી વળ્યા છે અને કેટલાક ગામો જિલ્લા મથકેથી સંપર્ક વિહોણા બની ગયા છે. કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલના કારણે અને જિલ્લા વહીવટીતંત્રએ નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ કરી દેવાયા છે અને તલાટી કમ મંત્રી સહિત તમામને ખડે પગે રહેવા માટે સૂચના આપવામાં આવી છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.